એ સાંઠગાંઠ અહીંયા રહીને કરે છે એના કરતાં ત્યાં જતા રહે. એટલે અર્જુનભાઈ જેવા કેટલાક લોકો ગયા છે, હજુ પણ કોઈ બાકી હોય તો જઈ શકે છે. જે રેસના ઘોડા છે એ જ કોંગ્રેસમાં રહેવાના છે. અને રાહુલજીએ સાચું જ કીધું કે આવા મિલીભગતવાળા લોકો કોંગ્રેસમાં રહેવાને બદલે સામે જઈને ખુલ્લા આવે ત્યારે ચોક્કસ બે હજાર સત્યાવીસમાં અર્જુનભાઈને આ જ વિધાનસભામાં જોવા મળશે કે રેસના ઘોડા કોણ છે અને લગ્ન ઘરના ઘોડા કોણ.
ગુજરાતમાં વર્ષ બે હજાર સત્યાવીસમાં વિધાનસભાની ચૂંટણી આવી રહી છે અને તેને લઈને કોંગ્રેસે જબરજસ્ત કમર કસી લીધી છે, જેમાં આ વર્ષ બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીમાં congress કોઈ પણ બાંધછોડ રાખવા નથી માંગતી. તેને લઈને કોંગ્રેસના કેન્દ્રીય કક્ષાના નેતા રાહુલ ગાંધીએ ગુજરાતની મુલાકાત પણ લીધી હતી અને તે દરમિયાન તેમણે એક મોટી જાહેરાત પણ કરી હતી કે જો જરૂર પડશે તો congress સંગઠનમાં ત્રીસથી ચાલીસ નેતાઓને નીકાળવામાં પણ આવી શકે, એટલે કે તેમની હકાલપટ્ટી પણ કરી શકીએ, કારણ કે તેઓ ભાજપમાં હાલમાં બી ટીમ બનીને બેઠા છે. અને આ નિવેદન બાદ જે છે તે ચારે બાજુ congress સંગઠનમાં ચર્ચાનો વિષય બની ગયું છે. નમસ્કાર, Live twenty four ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. કોંગ્રેસના દિગ્ગજ નેતા રાહુલ ગાંધી દ્વારા આ નિવેદન આપ્યા બાદ arjun modhwadia, જે કોંગ્રેસમાંથી પક્ષ પલટો કરીને ભાજપમાં જોડાયા છે અને પોરબંદરના નેતા છે, તેમના દ્વારા એક મોટું નિવેદન આપવામાં આવ્યું હતું કે ભલે રાહુલ ગાંધી દ્વારા આવું જણાવવામાં આવ્યું હોય કે ત્રીસથી ચાલીસ નેતાઓ જે ભાજપની બી ટીમ બનીને બેઠા છે તેમને નીકાળવામાં આવે, પરંતુ તેમને એવો ખ્યાલ જ નથી કે લગ્નના ઘોડા કયા છે અને રેસના ઘોડા કયા છે, એટલે કે આ બંને વચ્ચેનો ફરક તેઓ સમજી જ નથી શકતા અને એટલા જ કારણે ક્યાંક ને ક્યાંક હાલ congress જે છે તે પાછળ જોવા મળી રહી છે, એટલે કે વિપક્ષનું જે અસ્તિત્વ હોવું જોઈએ તે નથી બની રહ્યું. આ રીતની વાત arjun modhwadia દ્વારા કરવામાં આવી હતી. તો તેમણે વધુમાં શું કહ્યું તેમની પાસેથી એકવાર સાંભળી લઈએ.
રાહુલ ગાંધી ગુજરાતમાં આવી અને સતત જે રટણ કરતા હતા અને આ વખતે જે બોલી ગયા કે કોંગ્રેસમાં રેસના ઘોડાની જગ્યાએ વરઘોડાના ઘોડાઓ વધુ છે, ને એ ઉપરાંત એણે એમ કહ્યું કે કોંગ્રેસની અંદર જે આગેવાનો અત્યારે છે એ ભારતીય જનતા પાર્ટી સાથે ભળેલા છે અને એમને કાઢી મૂકવા પડે પડે તો ચાલીસ પચાસ લોકોને અમે કાઢી મૂકીશું. આ ટિપ્પણી રાહુલ ગાંધીએ કરી હતી અને એ ઓપન ફોરમમાં સોશિયલ મીડિયામાં એના વિડીયો પણ અવેલેબલ છે. આજે એ વાતનો ઉલ્લેખ મેં વિધાનસભામાં કર્યો અને એમાં વિધાનસભામાં congress પક્ષના નેતા અમિતભાઈને ખોટું લાગી ગયું અને એણે મારા ઉપર આજે વ્યક્તિગત ટિપ્પણીઓ પણ કરી છે. મેં કોઈને કોંગ્રેસમાં કોણ રેસના ઘોડા છે કે કોણ વરઘોડાના ઘોડા છે એ મેં નથી કહ્યું, એમાં ફૂટેલી કારતૂસ છે એમ પણ મેં નથી કહ્યું. આ બધું રાહુલ ગાંધી કહી ગયા છે. ખરેખર અમિતભાઈએ જો ગુસ્સો કરવો હોય તો રાહુલ ગાંધી ઉપર ગુસ્સો કરવાની જરૂર હતી, એને બદલે મારા ઉપર ગુસ્સો કરી અને બિલો બેલ્ટ એને આજે જે અવલોકનો કર્યા છે એ વખોડવા લાયક છે. મારી પાસે પણ કોંગ્રેસના ચોક્કસ આગેવાનોએ શું શું કરેલું છે અને એમણે ચૂંટણીઓમાં શું કરેલું છે, બીજી રીતે શું કરેલું છે, એ બધી જ વિગતો મારી પાસે છે. પણ હું વ્યક્તિગત ટિપ્પણીમાં નહીં પડું. હું તો માત્ર એટલું જ કહીશ કે રાહુલ ગાંધીએ જે બોલ્યા છે એનો જવાબ એ ગુજરાતની પ્રજાને અને કોંગ્રેસના કાર્યકર્તાઓને આપે કે કોના વિશે શું કરવા બોલ્યા અને આ સતત બાર બાર વર્ષથી શું કરવા રટણ કરતા રહ્યા છે. પરંતુ મને કોંગ્રેસના આગેવાનોની દયા એટલા માટે આવે છે કે એ લોકો ત્યાં કંઈ બોલી શકે એમ નથી, એટલે અહીંયા આવી અને જેમ તેમ બોલી જાય છે, એનો મને અફસોસ છે.
આપણે જોયું કે arjun modhwadia દ્વારા જણાવવામાં આવ્યું કે ક્યાંક ને ક્યાંક રાહુલ ગાંધીના કારણે જ હાલમાં વિપક્ષ નબળી જોવા પડી મળી રહી છે, કોંગ્રેસનું અસ્તિત્વ જે ખરેખર હોવું જોઈએ તે નથી જોવા મળી રહ્યું. અને હું છેલ્લા બાર વર્ષથી જ્યારે કોંગ્રેસમાં હતો ત્યારે રાહુલ ગાંધીને કહી રહ્યો હતો કે તમે વરઘોડાના ઘોડા કયા છે અને રેસના ઘોડા કયા છે તે બંને ઘોડાને ઓળખવાનું કામ કરો, પરંતુ માત્ર તેમના નિવેદનો જ સામે આવતા હોય છે. અને Arjun Modhwadiaનું આ નિવેદન બહાર આવ્યા બાદ લોકમુખે એવી ચર્ચાઓ ચાલી રહી છે કે એક સમય હતો જ્યારે arjun modhwadia ભાજપ ઉપર આકરા પ્રહારો કરતા હતા, સત્તા પક્ષનો વિરોધ નોંધાવતા હતા અને હાલમાં જે છે તેઓ રાહુલ ગાંધીનો વિરોધ નોંધાવી રહ્યા છે. અને તેને લઈને અંકલેશ્વરના કોંગ્રેસના ધારાસભ્ય Amit Chavda દ્વારા પણ વળતો પ્રહાર Arjun Modhwadiaને કરવામાં આવ્યો છે. તો તેમણે શું કહ્યું તેમની પાસેથી જ સાંભળી લઈએ.
અર્જુનભાઈને આજે વિધાનસભામાં બોલતા સાંભળ્યા તો ખરેખર દુઃખ પણ થયું ને દયા પણ આવી કે આ ઢળતી ઉંમરે સત્તાની લાલસામાં મંત્રી પદ મેળવવા માટે જે નરેન્દ્રભાઈ મોદી અને અમિત શાહને આખી જિંદગી રંગા બિલ્લા કહીને સંબોધ્યા, આખી જિંદગી એમની વિરુદ્ધ ભાષણો કર્યા, જે વિધાનસભા ગૃહમાં મફતલાલના પત્રો વાંચી ને નરેન્દ્રભાઈ માટે જે ના કહેવાય એવા શબ્દોમાં ભાષણો કર્યા, આજે એ જ અર્જુનભાઈ ક્યાંક મંત્રી થવાની લાલચમાં દેશના વડાપ્રધાન ખૂબ મહાન છે એમના પોડકાસ્ટની વાતો કરતા એવું જોઈને લાગ્યું કે સત્તાની લાલસા શું શું નથી કરાવતી.
અર્જુનભાઈને મારી વિનંતી છે કે એક એન્જિનિયર કોન્ટ્રાક્ટરમાંથી congress પક્ષે ધારાસભ્ય બનાવ્યા, વિપક્ષના નેતા બનાવ્યા, પક્ષના પ્રમુખ બનાવ્યા, બધા જ હોદ્દા પર તક આપી. અને છેલ્લા એકાદ બે વર્ષમાં એવું તો શું થયું કે હવે કોંગ્રેસના નેતૃત્વની, કોંગ્રેસની ચિંતા હવે તમને યાદ આવે છે? અને જે ગદ્દારો હતા, કયા ઉદ્યોગ ગૃહોમાંથી કોના કોન્ટ્રાક્ટો ચાલતા હતા, કોની ક્યાં ખટારા ચાલતા હતા, કોની ક્યાં મિલીભગત હતી, એ આખું જગ જાહેર છે. અને રાહુલજીએ સાચું જ કીધું કે આવા મિલીભગતવાળા લોકો કોંગ્રેસમાં રહેવાને બદલે સામે જઈને ખુલ્લા આવે, એ સાંઠગાંઠ અહીંયા રહીને કરે છે એના કરતાં ત્યાં જતા રહે. એટલે અર્જુનભાઈ જેવા કેટલાક લોકો ગયા છે, હજુ પણ કોઈ બાકી હોય તો જઈ શકે છે. જે રેસના ઘોડા છે એ જ કોંગ્રેસમાં રહેવાના છે. જે લગ્નના ઘોડા હોય કે પેલા ટટ્ટુ હોય કે એમની ભાષામાં કહીએ કે ઘુડખર અભયારણ્યના જેટલા નમૂના હતા એ પાર્ટી છોડીને જઈ ચૂક્યા છે. હવે જે છે બધા રેસના ઘોડા છે અને આવનારા દિવસમાં રેસનું પરિણામ આવશે ત્યારે ચોક્કસ બે હજાર સત્યાવીસમાં અર્જુનભાઈને આ જ વિધાનસભામાં જોવા મળશે કે રેસના ઘોડા કોણ છે અને લગ્ન ઘરના ઘોડા કોણ.